જોઈ શકો છો, આપણે ગાડી ખોલી નાખી છે. જોઈ શકો છો, એન્જિન ઉતારી નાખ્યો છે મોડો. તો જોઈ શકો છો, આપણે કેચીસ બીજી લઈ આવ્યા છીએ. તો જોઈ શકો છો, આપણે ઘણી ખરી ગાડી કમ્પ્લીટ કરી નાખી છે ફિટિંગ. તો જોઈ શકો છો, આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હાલો દોસ્તો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ JRB only મોજમાં. આપણે તમારા માટે સ્પેશિયલ વિડીયો લઈને આવી ગયા છે. આજે આપણી પાસે આવી છે HF deluxe, એને આપણે જનરલ બનાવવાના છીએ. ચાલો તમને એ ગાડી દેખાડું. તો જોઈ શકો છો, આપણી પાસે આવી છે આ ડિલક્સ, કમ્પ્લીટ આપણે આખી બનાવવાના છીએ. તમે જોઈ શકો છો ગાડીની હાલત કેવી છે. તમે જોઈ શકો છો, કમ્પ્લીટ આપણે નવો લુક આપવાનો છે ગાડીને. બધું હાવ કેચીસ પેચીસ બધું પૂરું થઈ ગયું છે, તૂટી ગયું છે, એટલે કમ્પ્લીટ આપણે ગાડી આખી રિસ્ટોર કરવાના છીએ. તો વિડીયોમાં આગળ બનાવી રહેજો ને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે ગાડીની હાલત તમે જોઈ શકો છો, આપણે કમ્પ્લીટ આખી ગાડી બનાવવાના છીએ. જોઈ શકો છો તમે, આ આવી રીતના આવી હાલત છે. આપણે બનાવવાની છે આખી કમ્પ્લીટ, આપણે આખી ગાડી બનાવવાના છીએ. તમે જોઈ શકો છો, આ ગાડીની હાલત છે, આ કન્ડિશન છે. આપણે આખી ગાડી નવી કરવાના છીએ. તો તમે જો, ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તો આપણે આ ગાડી આખી રિસ્ટોર કરવાના છીએ. ચાલો તો વિડીયોમાં આગળ બના રહેજો. આપણે હવે ખોલી નાખીએ અને જોઈ શકો છો, આપણે ગાડી ખોલી નાખી છે. જોઈ શકો છો, એન્જિન ઉતારી નાખ્યો છે, મોડો બોરો ટાંકે બાકી પડ્યા બડ્યા બધું કમ્પ્લીટ આપણે ખોલી નાખ્યું છે. તમે જોઈ શકો છો, કમ્પ્લીટ આપણે ઘણું ખરું બધું ખોલી નાખ્યું છે. પાછળનો વ્હીલ, આગળનો વ્હીલ એ જ બાકી રહ્યું છે. ને કેચીસ તો હાવ પૂરી થઈ ગયેલી છે, હળી ગયેલી છે, તમે જોઈ શકો છો. અને વેલ્ડિંગ કરવાનું હતું પણ વેલ્ડિંગ થાય એવું છે નહીં. જોઈ શકો છો, હાવ કેચીસ થઈ ગઈ છે પૂરી. અહીંથી પણ હાવ પૂરું થઈ ગયેલું છે. આ બધું હાવ પૂરું થઈ ગયું છે, એટલે કેચીસ બદલાવાના છે. આ કેચીસ આપણે નાખવા નથી, આપણે કેચીસ બદલાવાના છે. ચાલો તો આગળ વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે બીજી કેચીસ લઈએ અને આ એટલું ખોલવાનું બાકી છે, એ પણ ખોલી નાખીએ. એન્જિનમાં પણ સ્ટડ એક ભાંગી ગયો છે, એક તો નીકળતો નતો, એક નીકળી ગયો છે ને ભાંગી ગયો સ્ટડ. તમે જોઈ શકો છો, સ્ટડ હાવ ભાંગી ગયો છે, હાવ દેખાતો હશે. હજી નીચેનો સ્ટડ તો નીકળી ગયો છે. આ હજી એક આમાં હેલો હેલો છે, એને ખોલવાનો છે, સ્ટડ કાઢવાનો છે. ને આપણે બીજું બધું સામાન જો અહીંયા પડ્યો છે, ખોલીને મૂકી દીધું છે સાઈડમાં, ટાંકીને પંખા ને એવું બધું અહીં જ પડ્યું છે, સીટ ને એવું. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. આપણે ગાડી ઘણી ખરી ખોલી નાખી છે અને કેચીસ આપણે બદલાવાના છીએ, કારણ કે કેચીસ હાવ હળી ગયેલી છે. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. આપણે કેચીસ લઈએ, બધું કમ્પ્લીટ કરીએ, પછી થોડું ઘણું તમને પાછા વિડીયોમાં દેખાડશું. તો જોઈ શકો છો, આપણે કેચીસ બીજી લઈ આવ્યા છીએ અને કમ્પ્લીટ આપણે લાપી કામ કરી નાખ્યું છે અને એમાં વેલ્ડિંગ કામ કાંઈ હતું નહીં, થોડા ઘણા ખાડા ખડી હતા, લાપીથી આપણે પૂરી દીધા છે. અને આપણે હવે અસ્તર લગાડવાના છે. થોડી ઘણી સાફ સફાઈ કરીને બધો સામાન અહીં મૂકી દીધો છે. તમે જોઈ શકો છો, થોડું ઘણું અસ્તરનું કામ કરવાનું છે. એન્જિન પણ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો, સ્ટડ તૂટી ગયો હતો, એ પણ આપણે કાઢવી નાખ્યો છે. તમે જોઈ શકો છો, તમને દેખાતો છે, બે સ્ટડ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે કલરનું કામ કરવાના છીએ. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે આપણે લાપીનું કામ ને એવું કમ્પ્લીટ થઈ ગયું છે. કેચીસ લઈ આવ્યા હતા આપણે બહારથી, કેચીસ મગાવી લઈ આવી અને કમ્પ્લીટ કરી નાખ્યો. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી. તો જોઈ શકો છો, આપણો કલર કમ્પ્લીટ થઈ ગયો છે. કેચીસ પણ અહીં આપણે કમ્પ્લીટ કલર કરી નાખી છે. એન્જિન, મેગવિલ એ પણ બધું કલર કરી નાખ્યું છે, એ પણ તમને બધું દેખાડું. જોઈ શકો છો, બધું આપણે કમ્પ્લીટ કલર કરી અને બધું મૂકી દીધું છે. કલર થઈ ગયો છે આપણો કમ્પ્લીટ. સાયલેન્સરમાં પણ, એન્જિનમાં, મેગવિલમાં અને જમ્પરમાં પણ કમ્પ્લીટ આપણે બધી કલર લાગી ગયો છે અને આપણે ફિટ કરવાનું ચાલુ કરવાના છીએ. સામાન પણ આપણો આવી ગયો છે અને આપણે ફિટ કરવાનું ચાલુ કરવાના છીએ. જોઈ શકો છો તમે, સામાન આવી ગયો છે આપણે ને આપણે હવે ફિટ કરવાનું ચાલુ કરવાના છીએ ગાડી. થોડો ઘણો સામાન આવ્યો છે, થોડો ઘણો હજી બાકી છે, ઘણો ખરો છે. અત્યારે આપણે જરૂરિયાત પૂરતી હતો, આપણે લઈ આવ્યા છીએ અને હવે કમ્પ્લીટ ગાડી ચાલુ કરવાનું, ફિટ કરવાનું ચાલુ કરવાનું છે. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. તો જોઈ શકો છો, આપણે ઘણી ખરી ગાડી કમ્પ્લીટ કરી નાખી છે ફિટિંગ. જોઈ શકો છો, કમ્પ્લીટ આપણે પાછળનું બધું લગાડી દીધું છે, કાઉલ ને એવું બધું કમ્પ્લીટ, પાછળનું વ્હીલ, ચેન ચક્કર ને જમ્પર ને બધું કમ્પ્લીટ ચડાવી દીધું છે. વાયરિંગ પણ ચડાવી દીધું છે. વાયરિંગ પણ આપણે કમ્પ્લીટ ચાલુ કરી નાખ્યું છે. મીટર બીટર બધું તમે જોઈ શકો છો, પાવર પણ આવી ગયો છે કમ્પ્લીટ. આપણે વાયરિંગ ને એવું બધું કરી નાખ્યું છે. થોડું ઘણું કામ છે બાકી. તમે જોઈ શકો છો, ઘણું ખરું આપણે કામ પતી ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. આગળનું થોડું ઘણું કામ બાકી છે. પછી ચેન પંખા ને એવું થોડું ઘણું બાકી રહી ગયું છે. તમે જોઈ શકો છો, કમ્પ્લીટ આપણે ઘણી ખરી ગાડી ફિટ કરી નાખી છે. તો તમે જોઈ શકો છો. પછી તમને ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો છો, આપણે અત્યારે એટલી ગાડી ફિટ કરી નાખી છે. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. તો જોઈ શકો છો, આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ છે આપણી ગાડીનો ફાઇનલ લુક. જોઈ શકો છો, કમ્પ્લીટ આપણે કમ્પ્લીટ આખી જનરલ બનાવી છે, નવી જ કરી નાખી છે. કમ્પ્લીટ શોરૂમ કન્ડિશન આપી દીધું છે. તમે જોઈ શકો છો, કમ્પ્લીટ આપણી ગાડી થઈ ગઈ છે. ફૂલ્લી લોડેડ ગાડી કમ્પ્લીટ બની ગઈ છે આપણી. જૂની ગાડી તમને દેખાડી હતી અને તમે આ જોઈ શકો છો, આપણી નવી ગાડી થઈ ગઈ છે. નવી કમ્પ્લીટ, કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ ગાડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, કમ્પ્લીટ વસ્તુ આપણે નવું નાખ્યું છે. તમે જોઈ શકો છો, કોઈ કહી ન શકે કે આ જૂની ગાડી છે. કમ્પ્લીટ શોરૂમ કન્ડિશન આપણે આપી દીધું છે. તમે જોઈ શકો છો, આપણી થઈ ગઈ છે ડિલક્સ તૈયાર. જોઈ શકો છો, મીટર પણ 0 0માં કરી નાખ્યું છે. જોઈ શકો તમે, દેખાતું હશે. ચાલો તો કમ્પ્લીટ થઈ ગઈ છે ગાડી. જોઈ શકો છો તમે, કાંઈક આવી રીતના આવી છે લુક, આનો ફાઇનલ લુક તમે જોઈ શકો છો. આવી બની છે કંઈક ગાડી નવા લુકમાં. જો તમારે બનાવી હોય તો સંપર્ક કરો બજરંગબલી ઓટો ગેરેજ. જોઈ શકો છો, કમ્પ્લીટ થઈ ગઈ છે આપણી ગાડી. તો જોયું, આપણે ડિલક્સ બનાવી નાખી છે કમ્પ્લીટ, આખી મોડિફાઈ કરી છે કમ્પ્લીટ, આખી નવી જ કરી છે ગાડી. અને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.
Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight.